લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેમાં કોંગ્રેસના તમામ સભ્યો ભાજપમાં જોડાઈ રહ્યા છે. જેમાં વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં જિલ્લા પંચાયતના માજી સભ્ય અને પીઢ કોંગ્રેસના હોદ્દેદાર નરેશ વડવી અને ઉમરગામના ભગવાન ભરવાડે કેસરિયા ધારણ કર્યા હતા. આ કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. હજુ કેટલાક આગેવાનો છે જે ભાજપના સંપર્કમાં હોવાની ચર્ચા થઈ રહી છે.
વલસાડ જિલ્લામાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારત વર્ષની અંદર જે ભાજપની વિકાસલક્ષી રાજનીતિ છે, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે અને નરેન્દ્રભાઈ મોદીનું એક જે સમગ્ર વિશ્વની અંદર લોકોના હૃદયની અંદર જે સ્થાન બનાવ્યું છે, એનાથી પ્રેરાઈને સમગ્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વની નજર આજે જ્યારે નરેન્દ્રભાઈ ઉપર મંડાઈ છે, ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે આવનારા સમયની અંદર લોકસભાની ચૂંટણી પૂર્વે અનેક વલસાડ જિલ્લાના અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પ્રચંડ પાંચ લાખની બહુમતીથી વિજયી બનાવશે એવો ચોક્કસ હું વિશ્વાસ વ્યક્ત કરું છું.